DNTV, a leading local news channel of Vadodara.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી દ્વારા વડોદરા શહેરમાં વધુને વધુ મતદાન થાય તે માટે મતદાન જાગૃતિ અંગે એક નવી સ્કીમ જાહેર કરવામાં આવી છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પોતાની એક આગવી ઓળખ ધરાવે છે અને તેના પારદર્શી વહીવટ તથા સભાસદોના સાથે જ દેશ હિતના કાર્યોને ધ્યાનમાં રાખીને હવે મંડળીનો વિકાસ વિસ્તાર થયો છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડેની કાર્ય સૂઝબૂઝ અને દીર્ઘદ્રષ્ટિના પરિણામે આજે હજારો સભાસદોએ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પર પોતાનો ભરોસો મૂકેલ છે. આ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પોતાના સભાસદોને પોતાના ભગવાન માને છે અને તેઓના હિતમાં સાથે જ દેશના હિતમાં સદા તત્પર રહેલા છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આ વર્ષે પણ તારીખ 7મી મેથી 5 દિવસ સુધી સભાસદોને ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી પર અડધો ટકો વધારો કરાશે. જ્યારે લોન મેળવનાર તથા તેમના જામીનદારોએ મતદાન કર્યું હશે તેવા લોન ધારક પાસે લોનમાં 1% ઓછું વ્યાજ લેવાની જાહેરાત અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા પત્રકાર પરિષદ યોજી આપવામાં આવી હતી.
तर त्यांना 3 वर्षापर्यंत त्यांना अर्ध्या टक्क्याच्या विनंती केली. त्यानंतर जे देतील, एफडी करेल किंवा लोन घेतील त्याच्यासाठी आहे.
जे घेतील त्यांना. लोन घेतील. आणि आपण 2016पासून સ્ટાર્ટ કેલેलं आहे. मग कुठलाही पर्व असू दे, વિધાનસભા. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ હર હંમેશ શહેરમાં પોતાની આગવી ઓળખ અને આગવી કાર્યપદ્ધતિથી લોકોને અને સભાસદો માટે કંઈક નવું કરતી હોય છે. અને ભારતની મારા દ્રષ્ટિએ પહેલી એવી સંસ્થા છે કે જે છેલ્લા 6 વર્ષથી તમામે તમામ ઇલેક્શનોમાં સભાસદોને મતદાન કેન્દ્ર સુધી મોકલવાનો તમામ અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. તેના જ ભાગરૂપે છેલ્લા 6 વર્ષથી અમે લોકોએ મતદાનના સમયમાં તમામે તમામ ઇલેક્શનોમાં અમે આ યોજનાનું અમલીકરણ કરતા હોઈએ છીએ કે જે સભાસદ મતદાન કરીને આવે તેઓને અમે અડધો ટકો એફડીમાં વધારે આપતા હોઈએ છીએ. તેની જ જોડે લોન લે તો લોનની જોડે તેમના જામીનદારોએ પણ મતદાન કરેલું હોવું ફરજિયાત હોવું જોઈએ. તેવા કિસ્સામાં અમે લોકો એ લોકોને 1 ટકો ઓછો બી લેતા હોઈએ છીએ લોનમાં. અને આ યોજના અમે લોકોએ 7 મે પછી કામકાજના 5 દિવસ સુધી આ યોજનાનું અમલીકરણ કરેલું છે. અને હું આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે વધુમાં વધુ લોકો જાગૃત થઈને મતદાન કરે અને લોકતંત્રએ આપેલા આપણાના અધિકારનો સદુપયોગ કરે.